સુરતના જ્વેલર્સ થી બનાવેલ વિશ્વની સૌથી નાની બાવીસ કેરેટ શુદ્ધ સોનાની ગણેશજીની મૂર્તિ સાથે લક્ષ્મીજીની મૂર્તિ પણ બનાવી આ ગણપતિની મૂર્તિ વર્લ્ડ રેકોર્ડમાં નોંધણી કરવામાં આવશે માત્ર એક ઇંચની ગણેશજીની પ્રતિમા બનાવવામાં આવી છે આ મૂર્તિનું વજન દસ ગ્રામ છે અને લક્ષ્મીજીની પ્રતિમાનું વજન પણ દસ ગ્રામ છે સુરતના જ્વેલર્સ બનાવી વિશ્વની સૌથી નાની બાવીસ કેરેટ શુદ્ધ

આપણે જેમ દસ ફૂટના ગણેશજી બને છે તેની અંદર જે પણ હાવભાવ છે ફેસનો રૂપ છે વસ્ત્રો છે દાગીના છે જેટલા ક્લેરિટી દેખાડતા હોય છે તેટલી જ ક્લેરિટી સાથે અમે લોકોએ આ એક ઇંચની જે મૂર્તિ બનાવી છે તેમાં દર્શાવ્યા છે એક એક ક્લિયરલી એમાં તમે વિઝિબલ છે આ બનાવવામાં અમે લોકોએ સ્પેશિયલ સીડી પ્રિન્ટ ટેકનોલોજીનો યુઝ કર્યો છે સીડી પ્રિન્ટ કર્યા પછી જે એનું આઉટકમ આવ્યું છે તેમાં અમે લોકોએ એના તેના ઉપર પાછું એન્ટિક ફિનિશ કર્યું છે જેના થકી આને રૂબરૂ હાઈ ફિનિશ હાઈ ગ્લોસી ઇફેક્ટ આપીને સરસ પ્રતિમા બનાવવામાં આવી છે અંદાજે લાખ થી દોઢ લાખ ની વેલ્યુ રહેશે છે આમાં આ પ્રતિમાને સ્પેશિયલ કયા હેતુથી બનાવવામાં છે? અ જે ખાસ ફેસ્ટિવલ આવી રહ્યા છે ગણેશજી છે આપણે દિવાળી છે કે બધું ધ્યાનમાં રાખીને દિવાળી પર લોકો લક્ષ્મીજીની પૂજા કરતા જ હોય છે ત્યાં બધું અમારે દર વર્ષે ડિમાન્ડ પણ રહેતી હોય છે ગોલના ભાવ જે રીતે અત્યારે વધી રહ્યા છે તે પણ અમારે ધ્યાનમાં રાખવું પડે છે કે લોકોના બજેટ વાઇઝ આ બેસી શકે એ બધું હેતુ ધ્યાનમાં રાખીને લાઇટેસ્ટ વેઇટમાં અમે લોકો આને બનાવ્યું છે લોકો પૂજા રૂમમાં અને રાખીને રોજ આની પૂજા પણ કરે છે અને જે ઓર્ડર્સ છે તે ઘરમાં જવાની છે અને તેમના પૂજા રૂમ માં એ લોકો ટાઈમ માટે રાખશે અને પૂજા કરશે સુરત